VADODARA શહેર જિલ્લા નગરજનો, GUJARAT શહેર જિલ્લાના નગરજનો, આ દેશના નગરજનોને આપણા દેશની અંદર, રાજ્યની અંદર અને ગામ શહેર વચ્ચે એક દિવાળી એવો પર્વ છે કે જેને કુટુંબ, કબીલા, સમાજ સાથે બેસીને ખૂબ ઉજવવાનો હોય છે. એના પછી નૂતન વર્ષ આવે છે, તો આખા વર્ષનો લોખાજોખા એ સંબંધો જાળવીને નૂતન વર્ષે આપણે સાથે બેસીને ભાઈચારો કેળવીએ, રાજ્યની, દેશની, ગામની, શહેરની કેમ પ્રગતિ થાય અને આપણા બધા સમાજોને આપણે કેમ મદદ કરીએ. આવનાર દિવસોની અંદર શિક્ષણથી માંડીને સામાજિક રીતે, આર્થિક રીતે સુખી થાય એવી મારા તરફથી આપ સૌ સમાજ ભાઈ બહેનો, વડીલો, માતાઓ, યુવાનોને ખાસ મારા તરફથી શુભેચ્છા પાઠવું છું. આવતું વર્ષ સુંદર, સરસ, નિરોગી અને કુટુંબ કબીલા સાથે નિર્ભય રીતે ઉજવાય એવી મારી શુભેચ્છા પાઠવું.